દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકના પરિવાર દ્વારા દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક સમાજના સમૂહ લગ્ન યોજવામાં આવે છે. ત્યારે સમૂહ લગ્ન બે હજાર પચીસમાં ગઈકાલે શ્રી સાધુ સમાજના અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જ્યારે આજે સાધુ સંતોની હાજરીમાં સમસ્ત ક્ષત્રિય વાઘેર સમાજના એકસો દસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તો આવતીકાલે વાલ્મીકી સમાજની પચીસ દીકરીઓના સમૂહ લગ્નનું પણ આયોજન કરાશે. ત્યારે આ પ્રસંગે સાધુ સંતો અને પબુભા માણેક હાજર રહ્યા હતા અને નવ દંપતીને શુભેચ્છા પાઠવી હતી.
લગ્ન ઉત્સવ જે ઉજવાય છે એમાં ન ભૂતો ન ભવિષ્યતિ. સમૂહ લગ્ન તો બહુ બધી જગ્યાએ થાય, પણ અહીંના સમૂહ લગ્નની વિશેષતા એ છે, સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન અલગ અલગ દિવસોમાં કરવામાં આવે. જેમાં આ વર્ષે સાધુ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, આજના દિવસે વાઘેર જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, વણકર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. એમાં ન ભૂલતો હોઉં તો એકસો પિસ્તાલીસથી પચાસ દીકરીઓના સમૂહ લગ્ન, જેના આપણા ધારાસભ્યશ્રી પિતાશ્રી બની અને દીકરીઓના કન્યાદાન કર્યા છે.